પશુ ચોરીના આરોપીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું.
વિજાપુરમાં રામબાગ મંદિર ખાતે ધારાસભ્ય સી જે ચાવડાના સડસઠમાં જન્મદિવસ નિમિત્તે મેઘા રક્તદાન કેમ્પ સાથે રક્તતુલા કાર્યક્રમ યોજાયો.
થોડા દિવસ પહેલા પાટણ એલસીબી પોલીસે મુલતાની ગેંગના દસ આરોપીઓને પકડ્યા હતા.
લોકસભા સાંસદ હરિભાઈ પટેલ રૂબરૂ હાજર રહી રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયકે ટેલિફોનિક રીતે જન્મદિનની શુભેચ્છા પાઠવી હતી.
આરોપીઓ ગુજરાત સહિત રાજસ્થાનમાં પશુ ચોરીને આપતા હતા અંજામ. પકડાયેલા આરોપીઓનું સિદ્ધપુરમાં સરઘસ કાઢવામાં આવ્યું. પશુ ચોરીમાં સંડોવાયેલા હતા આરોપીઓ.
સબવાહિનીનું લોકાર્પણ કરવા સાથે સાથે આંગણવાડી બહેનોને પાણીના જગ આપવામાં આવ્યા.
પોલીસે કાયદાના પાઠ ભણાવ્યા. સિદ્ધપુરના ઝૂંપડીપોળ વિસ્તારમાં આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું.
વૃદ્ધાશ્રમમાં જઈ વૃદ્ધોને ફળો આપી ઉજવણી કરવામાં આવી. દિવ્યાંગો સાથે મવડી ખાતે જન્મદિનની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું. ડ્રીમ ફાઉન્ડેશન અને સહયોગી સંસ્થા દ્વારા રક્તતુલા કાર્યક્રમ યોજાયો. મેગા રક્તદાન કેમ્પમાં આશરે ત્રણસોથી વધુ રક્તની બોટલો એકત્રિત કરવામાં આવી. જન્મદિવસની શુભેચ્છા પાઠવવા બીજેપીના કાર્યકર તથા હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
માનનીય ડૉક્ટર સી જે ચાવડા સાહેબના આજે સડસઠમાં જન્મદિવસ નિમિત્તે સેવાના પ્રકલ્પો સાથે, સેવાના ભાવ સાથે સેવા કરવાનો આજે એમના જન્મદિવસે આજે રક્તદાન દ્વારા આજે એમને જે રક્તતુલા પણ કરી છે કાર્યકર્તાઓ સાથે સાથે, અને બીજું કે એમની ગ્રાન્ટમાંથી શબવાહિની પણ આપી છે. તો આખો જન્મદિવસ વિકાસની સાથે સાથે લોકોને સેવાના ભાવ સાથે કેમ મદદરૂપ થવું, લોકોને સેવા, સેવાળાના વ્યક્તિને કેમ ધ્યાન રાખવા. આપણા યશસ્વી વડાપ્રધાન સમગ્ર દેશમાં આયુષ્યમાન કાર્ડની જે આયુષ્યમાન ભારતની આખી યોજના હોય, લોકોને સેવા કરવાની, આરોગ્યની ચિંતા સતત કરતા હોય, ત્યારે એના ભાગરૂપે માન્ય માન્ય સી જે ચાવડા સાહેબે તેઓએ આ જન્મદિવસ નિમિત્તે તમામ કાર્યકર્તાઓ અને આયોજકો સાથે રહીને, રક્તદાતાઓ સાથે સરસ કાર્યક્રમ કર્યો છે.
જે જે મિત્રોને ડ્રીમ ફાઉન્ડેશનના બીજ આપેલા છે.
આજે એમના જન્મદિવસ છે. એમના જીવનમાં તંદુરસ્ત રહે, પ્રગતિમય એમનું જીવન બને, ઉચ્ચ શિખરો સર કરતા રહે એવી આજના જન્મદિવસે હું શુભકામનાઓ પાઠવું છું.
વિજાપુરની જનતા તેમજ ડ્રીમ ફાઉન્ડેશન વિજાપુર અને ભારતીય જનતા પક્ષના કાર્યકરો, આગેવાનો અને મિત્ર મંડળ, આ તમામ દ્વારા આજે જન્મદિન નિમિત્તે રક્તતુલાનો પ્રોગ્રામ રાખ્યો હતો. એમાં ત્રણસો એકવીસ જેટલી બોટલો રક્તદાતાઓએ રક્તદાન તરીકે આપી છે. આ બોટલો બ્લડ બેંકમાં જશે અને ભવિષ્યમાં જરૂરિયાતમંદ લોકોને તાત્કાલિક ઇમરજન્સીમાં જરૂર પડે ત્યારે ઉપયોગી બનીને એમનું જીવનદીપ ચાલુ રાખશે. એટલે ખૂબ પુણ્યનું કામ ડ્રીમ ફાઉન્ડેશન અને સહયોગી સંસ્થાઓએ કર્યું છે. સાથે સાથે આ જન્મદિન નિમિત્તે આજે વૃદ્ધાશ્રમની મુલાકાત લીધી અને વૃદ્ધાશ્રમો સાથે સમય ગાળ્યો, એમના આશીર્વાદ લીધા. વાલા બાળકો જે ગરીબ છે એ બાળકોની જે શિક્ષિકા બહેનો ટ્યુશન આપે છે મફત, એ બાળકો સાથે રહીને કેક કાપીને એમના પણ આશીર્વાદ અને દુઆ લીધી. સાથે સાથે મારી ગ્રાન્ટમાંથી લગભગ પચીસ લાખ જેટલી ગ્રાન્ટ એમએલએ ગ્રાન્ટમાંથી આપીને અને સબવાહિનીનું લોકાર્પણ પણ આજે કર્યું છે. મારા બંને સંસદ સભ્યો મેમ્બર ઓફ પાર્લામેન્ટ હરિભાઈ પટેલ અને મેમ્બર ઓફ પાર્લામેન્ટ રાજ્યસભા મયંકભાઈ નાયકે પણ શુભેચ્છા પાઠવા પાઠવવા આજે વિજાપુરની મુલાકાત લઈ અને મને શુભેચ્છા પાઠવી છે અને બંને સાંસદો તરફથી વિકાસના કામો માટે ખૂબ જોઈએ એટલી ગ્રાન્ટ આપવામાં આવી છે. ત્રીજું, જે જે કામ વિકાસના કામો ડ્રીમ ફાઉન્ડેશન કરે છે એ વિજાપુરમાં ખૂબ પ્રશંસનીય રીતે કરી રહી છે અને એમએલએ એમપીના કામોની સાથે સાથે આવી એનજીઓ અને આવી શૈક્ષિક સંસ્થાઓ, સેવાભાવી સંસ્થાઓ પણ આવા પ્રસંગને આવરી લઈને જે કામ કરી રહી છે, ખૂબ ઉત્તમ અને પ્રશંસનીય છે.